દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. થોડા દિવસ અગાઉ સરકારી અધિકારીઓની બદલી કરવામાં આવી હતી, જેમાં Vadodara મહાનગરપાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિની બદલી પાટણ ખાતે થઈ હતી. તેની જગ્યાએ Vadodara મહાનગરપાલિકા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે કેતન પી. જોશી તરીકે નિમણૂક કરવામાં આવી હતી, જેમણે આજે સવારે Vadodara મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર તરીકેનો ચાર્જ સંભાળ્યો હતો. ડેપ્યુટી કમિશનર કેતન જોશી પોતે ગાડી ચલાવી પાલિકા કચેરીએ આવ્યા હતા.
શું નવા પડકાર રહેશે તમારા માટે?
આજરોજ Vadodara ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે ચાર્જ હસ્તગત કર્યો છે. માનનીય કમિશનર સાહેબની સૂચના અને એમના માર્ગદર્શન હેઠળ જે કંઈ Vadodara શહેરના વિકાસ માટે જે પ્રવૃત્તિ થતી હશે તેની અગ્રતા જાણી અને ચૂંટાયેલી પાંખ જોડે સંકલનમાં રહી અને વધુ સારું કઈ રીતે કામ થઈ શકે તે માટેની કાર્યવાહી કરવામાં આવશે.
સર, તમારા અન્ય શહેરના અનુભવ Vadodara માં શું ઇમ્પ્લિમેન્ટ કરશો?
સામાન્ય રીતે મેં ખાસ કરીને પંચાયત અને રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં કામ કરેલ છે, એટલે અર્બન ડેવલપમેન્ટ નવો વિષય છે. પરંતુ નવસારીમાં છેલ્લા 3.5 વર્ષથી નવસારી એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીના સીએ તરીકે પણ મેં કામગીરી કરી હોય, એમની શહેરી વિકાસ માટેની જે કાંઈ લોકોને વધુ સુવિધા મળી શકે અને સરળતાથી મિનિમમ ગવર્મેન્ટ અને મેક્સિમમ ગવર્નન્સની ધ્યાન લઈ ને લોકોને વધુ સારી સેવા આપવાનો પ્રયત્ન કરવામાં આવશે.